ભગવાન કૃષ્ણ નું એક એવું મંદિર કે ત્યાં જવાથી કોઈ પણ સ્કિન પ્રોબ્લેમથી છુટકારો મળી શકે અને પછી તે ગમે તેવી સ્કિન ડિઝીઝ કેમ ન હોય. એક એવું ભગવાન કૃષ્ણનું મંદિર, ચાલો આજે આપણે તે જાણીએ. આ મંદિર મથુરામાં આવેલું છે. દુનિયાનું એક જ એવું મંદિર છે ત્યાં કૃષ્ણજીની મૂર્તિ રાધાની સાથે નહીં પરંતુ કુબજાની સાથે છે. કુબજા એ કંસની સેવક હતી. કુબજા એ શરીરથી કુબડી હતી અને રૂપથી પણ વધારે કુરૂપી હતી, કેમ કે તે આગળના જન્મમાં એટલે કે રામ અવતારમાં રાવણની બહેન શૂર્પણખા હતી અને તેને રૂપ બદલીને લક્ષ્મણજી સાથે છલ કર્યું હતું, એટલે તેને શ્રાપ મળ્યો હતો, એટલે તે શરીરથી કુબડી થઈ. અને મથુરાના બધા જ લોકો કુબજાને કુરૂપીને કુબડા શરીરને લીધે તેની મજાક ઉડાવતા અને તેને નીચી દેખાડતા. પણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા આવે છે ત્યારે તેને કંસ માટે ચંદન ઘસતી જોવે છે અને ભગવાન તેની પાસે જઈને સુંદરી સુંદરી કહીને ચીડવે છે અને કુબજાને દુઃખ લાગે છે કે કૃષ્ણ પણ તેની મજાક ઉડાવે છે, એટલે તે રડવા લાગી. ત્યારે ભગવાન તેનો એક પગ તેના પગ પર મૂકી તેનું મુખ પકડીને ઊભી કરે છે અને કુબડી કુબજા તરત જ સરખી થઈ જાય છે અને મથુરાના લોકો તેને જોઈને ચોંકી જાય છે, કેમ કે તે અચાનકથી ખૂબસૂરત દેખાવા લાગે છે. એટલા માટે આજે પણ જે લોકો સ્ક્રીન પ્રોબ્લેમથી પરેશાન હોય ત્યાં જવાથી રોગ દૂર થઈ જાય છે. શું તમે પણ આ મંદિર વિશે સાંભળ્યું હતું? તો મિત્રો, જ્યારે પણ તમે મથુરા જાઓ તો ત્યારે આ મંદિરની જરૂરથી વિઝિટ કરજો. આવી જ અવનવી માહિતી જાણવા માટે અત્યારે જ અમને ફોલો કરી લો.